નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha ના Deesa માં લોકોને હરવા ફરવા માટે બનાવવામાં આવેલા નાનાજી દેશમુખ ગાર્ડન રાત્રિના સમયે વહેલા બંધ કરી દઈ લોકોને કાઢી મૂકતા ગાર્ડ સામે લોકોમાં રોષ ફેલાયો હતો અને લોકો સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરનાર ગાર્ડ સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. Deesa માં પાંચ વર્ષ અગાઉ નગરપાલિકા દ્વારા હવાઈ પિલ્લર પાસે નાનાજી દેશમુખ ગાર્ડન બનાવવામાં આવ્યો છે. શરૂઆતમાં લગભગ ત્રણ વર્ષ સુધી વિવાદમાં રહેતા આ ગાર્ડનને તાળું મારી દેવામાં આવ્યું હતું. ત્યારબાદ વારંવાર સ્થાનિક લોકો અને આમ આદમી પાર્ટીના કાર્યકરોની ફરિયાદના પગલે આખરે તંત્રએ ગાર્ડનને લોકો માટે ખુલ્લો મૂક્યો હતો, જે ગાર્ડનમાં રોજ સવાર સાંજ હજારો લોકો ફરવા અને ચાલવા માટે આવે છે. આ દરમિયાન ગઈકાલે સાંજે પણ અનેક પરિવારો તેમના બાળકો સાથે ગાર્ડનમાં ફરવા માટે આવ્યા હતા, પરંતુ ત્યાંના ગાર્ડે અચાનક ગાર્ડનને બંધ કરી દઈ તાળું મારી દીધું હતું. સાંજે જમીને અંદાજિત આઠ વાગ્યાની આસપાસ ફરવા માટે આવેલા લોકો સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરી ગાર્ડન બંધ કરી દેતા લોકોમાં ભારે રોષ ફેલાયો હતો. લોકોની માંગ છે કે લોકો સાંજે આઠ વાગે જમીને તેમના બાળકો સાથે ગાર્ડનમાં ફરવા માટે અને ચાલવા માટે આવતા હોય છે, તેવા જ સમયે ગાર્ડન બંધ કરી દે તે યોગ્ય નથી. ત્યારે નગરપાલિકા રાત્રે દસ વાગ્યા સુધી ગાર્ડન ચાલુ રખાવે અને વહેલા ગાર્ડનને બંધ કરી દઈ લોકો સાથે અયોગ્ય વર્તન કરનાર ગાર્ડ સામે આ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી.